ગુજરાતમાં કુલ 9 બોર્ડ અને નિગમો છે તે એસટી, SC અને OBC સમુદાય માટે કાર્યરત છે, જ્યારે એક બોર્ડ છે જે થોડાક વર્ષો પહેલાં બન્યું છે, આર્થિક રીતે જે નબળા હોય તેમના માટે, એટલે કે કુલ 10 બોર્ડ અને નિગમો કાર્યરત છે. અત્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને સત્રના દરમિયાન કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આરોપ લગાવ્યા છે કે આ રાજ્યમાં 82% જે સંખ્યા છે જેમાં OBC સમુદાય છે, ST સમુદાય છે, SC સમુદાય છે અને લઘુમતી સમુદાય છે તેઓનો સમાવેશ થઈ રહ્યો છે. પરંતુ વર્ષ 2023માં રાજ્યની સરકારે આ સંખ્યા છે તેમના મુકાબલે કેવળ અને કેવળ 200 કરોડથી નીચેની રકમ ફાળવી છે, જ્યારે વર્ષ 2014માં આ રકમ 237 કરોડ ફાળવી છે. પરંતુ રાજ્યની સરકાર આ રકમ તો ફાળવે છે, તેમાંથી જે વણ વપરાયેલું બજેટ છે તે પડું ને પડું રહે છે. વર્ષ 2024માં રાજ્યની સરકારે જે 237 કરોડની ST, SC, OBC સમુદાય માટે આજે 9 બોર્ડ અને નિગમો કાર્યરત છે તેમના માટેની રકમમાંથી 47% રકમ વણ વપરાયેલી છે. તેમણે સરકાર પર ગંભીર આરોપ પણ લગાવતા અને રાજ્યની સરકાર કેવા ભેદભાવ આ સમુદાયના લોકો સાથે કરી રહી છે તેને લઈને નેતા અમિત ચાવડાએ વાત કરી છે.
રોલભાઈ, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કોઈ ગરીબ માણસ હોય એને ઘર બનાવવા માટે 100 ચોરસ વારનો પ્લોટ માગે તો આ સરકાર પ્લોટ પણ આપતી નથી. પણ ઉદ્યોગપતિઓ હોય, કોઈ મોટા લોકો હોય, કોઈ એમની માનીતી સંસ્થાઓ હોય, એ જ્યારે જમીનો માગે છે તો પાણીના ભાવે લાખો ચોરસ મીટર જગ્યાઓ આપી દેવામાં આવે છે. અને એમાં જે નીતિ નિયમો છે એનું તમામ રીતે ઉલ્લંઘન કરીને આપવામાં આવે છે. આ જમીન આપતા પહેલાં ત્યાંના જે સ્થાનિક લોકો છે એને પણ ક્યાંય પરામર્શ કરવામાં નથી આવતો, એનાથી શું ફાયદા નુકસાન એ પણ જોવામાં નથી આવતું. ત્યાંની સ્થાનિક ગ્રામ પંચાયત હોય એને પણ પૂછવામાં નથી આવતું. એવા અનેક દાખલા ભૂતકાળમાં પણ જોયા છે અને આજે તાજેતરમાં જ જે હકીકતો બહાર આવી, જે છુપાઈ છુપાઈને લાંબા સમયથી ફાઇલો ચલાવવામાં આવી કે મારા જ મત વિસ્તારમાં આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં કાનવાડી ગામ છે, નદી કિનારાનું બક્ષીપંચ સમાજની વસ્તી ધરાવતું ગામ છે. જ્યારે પણ મહીસાગર નદીમાં પૂર આવે ત્યારે આ ગામનો મોટે ભાગનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે. જે હાઈ ફ્લડ લેવલ કહેવાય એવો આ વિસ્તાર છે. અને એ ગામના લોકોના ભવિષ્ય માટે, એમના ભવિષ્યના રહેણાંક માટે કે બીજી જીઆઈડીસી બને અને રોજગાર ઉત્પન્ન થાય એટલા માટેની જે જમીન છે એ કોઈ સંસ્થા દ્વારા, સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલી સંસ્થા દ્વારા શૈક્ષણિક હેતુ માટે માગવામાં આવે છે. આ સરકાર દ્વારા કોઈ ગામ સભામાં લોકોનો અભિપ્રાય લેવાતો નથી, કોઈ સ્થાનિક લોકો સાથે પરામર્શ કરવામાં નથી આવતો, કોઈ સ્થાનિક પદાધિકારીઓ સાથે પરામર્શ કરવામાં નથી આવતો અને પાણીના ભાવે જગ્યા એ સંસ્થાને ફાળવી દેવામાં આવે છે. ત્યાં સ્થળ પર જઈએ તો નદી કિનારાનો જે ભાગ છે ત્યાં 1 કરોડ રૂપિયા વીઘું આજે માર્કેટ પ્રાઇસથી વેચાય છે, એટલે કિંમતી જમીનો છે. પણ સરકારે આખી 200 વીઘા જમીન, જેની કિંમત 200 કરોડ કરતાં વધારે થાય, એ જમીન ફક્ત 37 કરોડ રૂપિયાના ભાવે આ સંસ્થાને આપી દીધી. આ ગામમાં પહેલા ધોરણથી શરૂ કરીને કોલેજ સુધીની તમામ સંસ્થાઓ છે. આ ગામમાં એક જ ગામમાં સીમ વિસ્તાર સુધી 4-4 જેટલી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ, કોલેજ બધું જ આ જ ગામમાં સુવિધા ઉપલબ્ધ છે. અને તેમ છતાં છે કે રાજકોટથી કોઈ સંસ્થા આવી અને સરકારને એમ કે અમારે અહીંયા શૈક્ષણિક સંકુલ બનાવવું છે, અમને જમીન આપો. કદાચ 1 વીઘું, 2 વીઘું, 5 વીઘું, 10 વીઘું આપી હોત તો સમજી શકાય, પણ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે 200 વીઘા જગ્યા શું કામ જરૂર છે? 200 વીઘા જગ્યામાં એવું તો કયું શૈક્ષણિક સંકુલ બનવાનું? એ કોઈ સ્પષ્ટતા કે પરામર્શ વગર આ નિર્ણય લેવાય છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ગામના લોકો મારા સહિત બધા જ પક્ષાપક્ષીથી પર રહી અને આંકલાવ તાલુકામાં જીઆઈડીસી બને, ત્યાંના લોકોને સ્થાનિક રોજગાર મળે એના માટે વર્ષોથી લડીએ છે. સરકારે ગત સત્રમાં જીઆઈડીસી બનાવવાની જાહેરાત કરી, હજુ સુધી સરકાર એમ કહે છે કે અમને જીઆઈડીસી બનાવવા માટે જમીન નથી મળતી, અને બીજી બાજુ એ જ તાલુકામાં 200 વીઘા જમીન એક સંસ્થાને પાણીના ભાવે આપી દે છે. એનો સ્પષ્ટ મતલબ છે મળતિયાઓ માલામાલ થાય અને બાકીના લોકો લૂંટાય, ઘરબાર વગરના થાય એવી નીતિ સરકારની છે. ગામ લોકો દ્વારા એનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે આખા ગામના બધા જ લોકોએ થઈને પંચાયતને તાળાબંધી કરી છે. આજે પણ આખા ગામના બધા જ લોકો રેલી સ્વરૂપે જઈને કલેક્ટરને વિરોધ કર્યો છે. મારી સરકારને પણ વિનંતી છે કે ગામમાં પ્રાઇમરીથી સ્કૂલથી લઈને કોલેજ સુધીના શિક્ષણ માટેની બધી જ સંસ્થાઓ હયાત છે.
ગામના લોકોએ જમીનમાં જીઆઈડીસી બને એવું ઈચ્છે છે. અમારા બધાની માગણી છે કે જીઆઈડીસી એ ગામમાં બનવી જોઈએ અને આ શૈક્ષણિક સંસ્થાને ખોટી રીતે પાણીના ભાવે જમીન આપી છે એ હુકમ રદ કરવો જોઈએ એવી માગણી કરીએ છીએ અને વિધાનસભામાં પણ એની રજૂઆત કરીશું અને લોકોની સાથે રહીને રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન પણ કરીશું.
આમ ગુજરાત વિધાનસભાનું અત્યારે સત્ર ચાલી રહ્યું છે અને આ સત્રના આજના દિવસે રાજ્યની સરકાર જ્યારે બજેટોની જાહેરાત કરે છે, પરંતુ આ રાજ્યમાં ઓબીસી, એસટી, એસસી અને લઘુમતી સમુદાય છે તેઓની 82% જેટલી જનસંખ્યા છે, પરંતુ તેમના વસ્તીના મુકાબલે તેમનું બજેટ સૌથી ઓછું હોય છે, પરંતુ તેમનું વણ વપરાયેલું બજેટ વધારે રહે છે. જ્યારે આર્થિક રીતે જે નબળાનું બિન અનામત લોકો માટેનું બજેટ બનાવવામાં આવ્યું છે તેમાં વર્ષ 2024માં રાજ્યની સરકારે 500 કરોડ રૂપિયા વાપર્યા હતા, પરંતુ તેમાં વણ વપરાયેલું બજેટ છે તે સૌથી ઓછું હોય છે, જ્યારે મોટા ભાગનું બજેટ તેમાં વપરાઈ જાય છે. આમ સરકારને તેમણે આ બજેટ ફાળવણીના મુદ્દે અને બોર્ડ નિગમને લઈને આજે ઘેરવાનો પ્રયાસ કર્યો છે. Navajivan News પર જે પ્રકારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચતી રહેશે, તે માટે આ ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.